હાથે હરલિયા પીળી પાઘડીએ લાડડો રૂડો લાગે જો, વર ચડ્યો છે ઘોડે જાલૈયા.
હાલો મારા કલેજાઓ, કેમ છો? મજામાં ને મજામાં જ રહેજો. આજના ન્યૂ વ્લોગ સાથે તમારું હાર્દિક હાર્દિક ને સ્વાગત છે આજના વ્લોગમાં. ને આપણે તમે જોઈ શકો છો, તમે વિચારતા હશો કે આ કઈ બાજુ સીધા ડાયરેક્ટ બસમાં વ્લોગ ચાલુ કર્યો છે, પણ આપણે જઈએ છીએ સુરતથી બહુ દૂર, એટલે બસમાં ડાયરેક્ટ વ્લોગ ચાલુ કર્યો છે, જોઈ શકો છો. અને હું જાઉં છું આણંદ, એટલે વ્લોગમાં બન્યા રહેજો. અને ત્યાં જઈને હું કામકાજ છે અને હું નથી બધું તમને જણાવીશ ત્યાં જઈને, એટલે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે વાગી ગયા છે સવારના પાંચ અને પાંચ વાગ્યાની બસમાં બેસી ગયા છે, એસટી બસમાં જોઈ શકો છો. સીધી આપણે જવાનું છે ગોંડલ પહેલાં, ત્યાંથી વચ્ચેથી બીજા બહાર જવાનું છે અને હું કામથી જવાનું છે એ બધું તમારે જાણવું હોય તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો મળવી આગળ. મિત્રો, આપણે અત્યારે રાજકોટ હાઈવે ઉપર આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. અને બસમાં બેસવાનું તો બહુ મજા આવી ગઈ, કારણ કે મને બસમાંથી તો હું બે વર્ષથી છેલ્લા બેઠો જ નહોતો અને નિશાળે જતો તો એ બેસતો હતો. અને અત્યારે હોલ્ટ આવ્યો છે ગોંડલ, અહીંથી ગોંડલ છે અહીંથી નેવું કિલોમીટર મારા અંદાજે. અને રાજકોટ હાઈવે પહોંચી ગયા છે અને હવે અહીંથી બસ હોલ્ટ જ નીકળે એટલે બેસી જઈએ અને બ્લોગમાં બન્યા રહેજો. અહીંનું નેચરલ લુક જુઓ, હાઈવે છે, નેચરલ વાતાવરણ જ એવું છે. અને આપણે ત્યાં જઈને કોઈ આ બાજુ હોલ્ટ છે અને વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. અને આપણે જવાનું છે આણંદ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આપણા લોકેશન ઉપર. અને લોકેશન ઉપર તમે જો ખબર તો પડી જ ગઈ છે કે આ શેનું લોકેશન છે. અને હમણાં ત્રણ વાગે વ્લોગ શૂટ કરવા જાવીએ એટલે તમને લોકેશન બતાવીએ આપણે શું કામથી અહીંયા આવ્યા છીએ. અને આ લોકેશન જોઈને તમને ખબર તો પડી ગઈ છે કે આ શેનું લોકેશન છે. તો વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ. હવે ક્યાં તમને કહી જ દઉં, જણાવી દઉં એટલે તમને પણ ખબર પડી જાય ક્યાં છે. આપણે આવી ગયા છીએ લોલિયા બગસરાથી સત્તર કિલોમીટર ગૌ સેવામાં. જોઈ શકો છો આ બધી ગાયું છે.
અહીંયા બધી ગાયો તબેલો છે અને આ ગૌ સેવા છે, ગૌશાળા. આ બધી ગાયો આમાં મેકેલી છે. અને હવે તમને આગળનું બતાવું. આગળના ઘણી બધી ગૌશાળા છે અહીંયા, એક સાથે છે બધી. આ બધા અલગ અલગ બધી ગૌશાળા જ બનાવેલી છે. આ બધી ગાયોનો ખોરાક ને એવું બધું, નીણ ને એવું બધું મેકેલું છે. અને અહીંયા પણ ગાયોનું બધું બાંધવાનું જ છે. અત્યારે જ ગાયો આવી છે એટલે તમને એ પણ બતાવી દઉં ગાયો કેટલી છે અને કેવી કેવી છે એ જોઈ લો તમે. સ્પેશિયલ આપણે અહીંયા વ્લોગ ઉતારવા આવ્યા હતા. અને ગૌશાળા બહુ મોટી છે, સિત્તેરથી એંસી વીઘામાં આ બધી ગૌશાળા જ છે, જોઈ શકો છો. અને આ બધી ગૌશાળા છે અને અહીંયા જ આપણે સ્પેશિયલ વ્લોગ ઉતારવા આવ્યા હતા. અને આ બધી ખુલ્લું, અમુક અમુક ખુલ્લા વાતાવરણ, અમુક અમુક પેક છે. અત્યારે સારો નાખ્યો એટલે નીણ સરવા આવી ગઈ છે. અને આ બધો અહીંયા સારો છે ગાયોનો, જોઈ શકો છો આ ગાયો. એટલે આપણે આણંદ, હમણાં આણંદ પણ જવાનું છે, ત્યાં પણ આપણે મંદિરે જ જવાનું છે. અને અત્યારે તો ગૌશાળામાં આવ્યા હતા એટલે ગૌશાળાનો વ્લોગ ઉતારવા જ આવ્યા હતા સ્પેશિયલ. એ હવે આપણે આગળ ગૌશાળા છે ત્યાં જઈશું. હજી આનાથી પણ મોટી ટોટલ ગાયું સિત્તેરથી એકસો ત્રીસ ગાયું છે, એંસીથી એકસો ત્રીસ. અને બહાર બહારનું પણ સારું વનસ્પતિને એવું ખાય છે એટલે દૂધ તો પણ સારું જ કરે છે. અને આ બાજુ બીજી છે. તો ચાલો દોસ્તો, વ્લોગમાં બન્યા રહેજો અને બીજી ગૌશાળા તમને બતાવું, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે બીજા તબેલે પણ આવી ગયા છે અને બીજી ગૌશાળા તમને બતાવું. અવડી આજે હું તમને કહેતો તો એ આ બધી ગાયો એક સાથે આવી સારો ખાય છે અત્યારે, જોઈ શકો છો તમે.
જોઈ શકો છો તમે. તો આવી છે ગૌશાળા અને કોમેન્ટમાં કહી દીજો જરૂર ને જરૂર ગૌશાળા કેવી લાગી છે. ને ગૌશાળા જો તમને ગમતી હોય અને ગાયો પણ તમને પસંદ હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને આગળ જે આપણે અહીંયા ગૌશાળા જ રોકાવાનું છે. આ બધું પાણીનું અને ગાયોનો સારા માટેનું છે વ્યવસ્થા. અહીંયા ખાતર પણ બનાવે છે. અહીંયા ખાતરને એવું બધું બને જ છે અને સાથે સાથે ગૌફળ પણ બનાવે છે. દૂધ તો બહુ ઝાઝું કરતી છે, કારણ કે ગાયોને સારો વનસ્પતિને બહારથી બધું વનસ્પતિને એવું બધું બહારથી જ મળે છે. જોઈ શકો છો, આ બધા ગૌશાળા માટે બધી ગાયોને અલગ અલગ રાખે છે. એંસી વીઘાના ફાર્મમાં ગૌશાળા છે એવડિયા. તો મિત્રો, આપણે આજ વિઝિટ કરવા, સ્પેશિયલ વિઝિટ કરવા લોલિયા આવ્યા હતા અને ગૌશાળાની મુલાકાતે સ્પેશિયલ આવ્યા હતા. અને કહેજો તમે ગૌશાળા કેવી લાગી છે અને ગાયો અહીંની કેવી લાગી છે. હજી આપણે આગળ બતાવશું. હજી તો થોડુંક જ લીધું છે, હજી તો આખો દિવસ અહીંયા જ રોકાવાનું છે. સ્પેશિયલ ગાયોને એવું જ બતાવવાનું છે અને ગાયો માટે જ સ્પેશિયલ આપણે વિઝિટ કરવા આવ્યા હતા. અને કેવું છે ગૌશાળા અને જોઈ શકો છો. આ એનો રસ્તો છે, ગાયો માટે સ્પેશિયલ રસ્તો ને એવું બધું બનાવ્યું છે. અને અહીં કામકાજ ચાલુ છે. બાજુમાં બીજી ગાયો ને એવું બને, ગાયો માટેનું બધું શેડ ને એવું બીજું બને છે. જો સ્પેશિયલ ગાયો માટે જ બનાવે છે. અને આ બાજુ બીજું બને છે ગાયો. અને અહીંયા કોસ્મિક ખાતર બનાવે છે, આજે ચાલુ કર્યું છે, જે ઠંડા વાતાવરણમાં રહે છે અને એવડું આ બનાવેલું છે. જો અહીંયા કોસ્ટમિક્સ ખાતર છે, એ તમને આગળ વ્લોગમાં બતાવીશું. જો તો ચાલો મિત્રો, હવે મળશું નેક્સ્ટ ક્લિપમાં અને વ્લોગમાં બન્યા રહેજો. અને આજ ગાયોનું બધું ટોટલિંગ માહિતી આપવાની છે. આપણી સાથે છે કૃષિ વિદ્યા ચેનલવાળા ઘનશ્યામભાઈ અને એની હારે જ આપણે રહેવાનું, એના વ્લોગ શૂટ કરવા જ આપણે આવ્યા છીએ. અને કૃષિ વિદ્યા ગૌશાળા બહુ મોટી છે એમ આપણે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના લોલિયા ગામે, જ્યાં જ્યાં ગીર ગાયોનું વેચાણ કરવાનું છે અને ગૌશાળા છે ત્યાં વેચાણ કરવાનું છે. જે ગાયો વેચાણ કરવાની છે ત્યાં બતાવું તમને. આ ગાયોનું વેચાણ કરવાનું છે અને એના ઓનરની આપણે મુલાકાત કરવી અને ઓનર સાથે વાતચીત કરવી. બ્લોગમાં બન્યા રહેજો.
Under the Where the shadows play. The wind hums songs at the break of day.
આ છે ગાયોના વાસરડા નાના નાના, તમે જોઈ શકો છો. આ પણ સાથે જ દેવાના છે એની સાથે. આ બધી ગાયોના સાથે વાસરડા છે, જો સફેદ છે, ભૂરા છે, વાસડા પણ છે અને આ નાની નાની વાસળીઓ પણ છે. દેખો, આ પણ એ ગાયો સાથે જ દેવાના છે અને ગાયો કેટલામાં વેચાણ કરવાનું છે અને કઈ રીતે છે એ બધું ઓનર તમને જણાવશે. હવે આપણે ગૌશાળાની વિઝિટ કરી નાખી છે અને ગૌશાળાની વિઝિટ કરીને હવે આપણે જઈ રહ્યા છીએ આણંદ. તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે આણંદમાં પહોંચી ગયા છીએ અને હવે આણંદમાં પહેલાં પહોંચી ગયા અને વ્લોગનું એન્ડિંગ કરવાનું છે. એટલે હવે આજનો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો અને લાઈક, નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કોમેન્ટ કરી નાખજો આજનો વ્લોગ કેવો લાગ્યો. હા, એન્ડિંગ તો કરવું ને. તો હવે મળવી કાલના ન્યૂ વ્લોગ સાથે અને આજનો વ્લોગ અહીંયા એન્ડ કરવી અને મળવી નેક્સ્ટ વ્લોગમાં કાલની સવારે.